જય શ્રી કૃષ્ણ. હું Dharmlok ચેનલ વતી આપનું સ્વાગત કરું છું. મકર રાશિના વાલા જાતકો, આજના આ વિશેષ અને વિસ્તૃત વિડીયોમાં આપણે તમારા માટે ડિસેમ્બર બે હજાર પચીસના મહિનાનું એકદમ બારીકાઈથી વિશ્લેષણ કરીશું. આ સમયગાળો ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસમી લઈને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો છે. આ મહિનો તમારા માટે ખૂબ જ નિર્ણાયક રહેવાનો છે, કારણ કે તમારા જીવનના ત્રણ સૌથી મોટા ગ્રહો શનિ, ગુરુ અને મંગળ આ સમયગાળામાં મોટી હલચલ મચાવી રહ્યા છે. આ ગ્રહોની ચાલ કેવી રીતે તમારા જીવનમાં મોટા ચમત્કારો અથવા સાવચેતીના સંકેતો લાવશે તે આપણે જ્યોતિષના ચોક્કસ નિયમોના આધારે સમજીશું. આપણે હવાઈ વાતો નહીં કરીએ, પરંતુ ઋષિ પરાશરના જ્યોતિષ સૂત્રોના આધારે દરેક ક્ષેત્રને ઊંડાણપૂર્વક સમજીશું. ગ્રહોની સ્થિતિ અને આ મહિનાનું મહત્વ, the big picture. મકર રાશિ, જેનો સ્વામી ખુદ શનિદેવ છે, તેના માટે આ મહિનો એક નવા અધ્યાયની શરૂઆત છે. એક. શનિનું માર્ગી થવું, ગાડી પરથી હેન્ડબ્રેક હટાવી. તમે છેલ્લા સાડા પાંચ મહિનાથી એક પ્રકારનો થાક, આળસ કે કામમાં અટકાવ અનુભવી રહ્યા હશો, કારણ કે તમારા રાશિસ્વામી શનિ વક્રી, ઊંધી ચાલ હતા. ખાસ બદલાવ, અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ શનિદેવ માર્ગી સીધી ચાલ થઈ ચૂક્યા છે અને તેઓ હાલમાં તમારા ત્રીજા ભાવ, પરાક્રમ ભાવમાં બિરાજમાન છે. પરિણામ, આ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયાથી જ તમારામાં એક નવી ઊર્જા, આત્મવિશ્વાસ અને જોશનો સંચાર થશે. જે કામો મહિનાઓથી પેન્ડિંગ હતા તેમાં હવે ઝડપ આવશે. તમારા નાના ભાઈ બહેનો અને મિત્રોનો સહયોગ વધશે. બે. દેવગુરુ બૃહસ્પતિનું છઠ્ઠા ભાવમાં આગમન. પાંચ ડિસેમ્બરના રોજ જ્ઞાન અને વિસ્તરણના દેવતા ગુરુ તમારા છઠ્ઠા ભાવ, રોગ, દેવું અને શત્રુમાં પ્રવેશ કરી રહ્યા છે. આને ગભરાવવાની જરૂર નથી. શુભ ગ્રહ જ્યારે છઠ્ઠા ઘરમાં આવે છે ત્યારે તે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને શત્રુઓ પર વિજય અપાવે છે. લાભ, જો કોઈ જૂનો કેસ કે વિવાદ ચાલી રહ્યો હોય તો તેનો નિર્ણાયક ઉકેલ આ મહિનામાં આવી શકે છે. તમે તમારા વિરોધીઓને શક્તિથી નહીં, પણ ચાતુર્ય અને કાયદાકીય જ્ઞાનથી હરાવી શકશો. ત્રણ. સૌથી મોટો ટ્વિસ્ટ, લાભથી ખર્ચ તરફનું પલાયન, અગિયારમું ઘર, બારમું ઘર. આ મહિનાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ આ છે, જેને ધ્યાનથી સમજવો જરૂરી છે. મહિનાની શરૂઆત પહેલી પંદર ડિસેમ્બર, સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર જેવા ગ્રહો તમારા અગિયારમા ભાવ, લાભ અને મોટી ઈચ્છા પૂર્તિમાં છે. આ સમય તમારી ઈચ્છાઓ પૂરી કરવાનો અને ભારે કમાણી કરવાનો છે. પંદર ડિસેમ્બર પછીનો સમય, સાત ડિસેમ્બર, મંગળ બારમાં ઘરમાં જશે. સોળ ડિસેમ્બર, સૂર્ય બારમાં ઘરમાં જશે. વીસ ડિસેમ્બર, શુક્ર બારમાં ઘરમાં જશે. અર્થ, બારમું ઘર ખર્ચ, નુકસાન, હોસ્પિટલ અને વિદેશનું છે. તેથી પંદર ડિસેમ્બર સુધી કમાઓ અને સોળ ડિસેમ્બર પછી કમાયેલા પૈસા અને સ્વાસ્થ્યનું રક્ષણ કરો.
કરિયર, નોકરી અને વ્યવસાય, કરિયર અને બિઝનેસ. મકર રાશિના લોકોનું સન્માન તેમના કામ સાથે જોડાયેલું હોય છે. શનિના માર્ગી થવાથી આ ક્ષેત્રમાં સૌથી મોટો ઉછાળો આવશે. નોકરી ધંધાના જાતકો, કાર્યક્ષમતામાં વધારો. શનિદેવ ત્રીજા ભાવમાં તમને અદ્ભુત કાર્યશક્તિ આપશે. તમે જોશો કે તમે પહેલા કરતાં વધારે કલાકો કામ કરી રહ્યા છો, પણ થાક નથી લાગતો. તમારી એફિશિયન્સી તમારા સિનિયર્સને પ્રભાવિત કરશે. નવી નોકરી, પ્રમોશન. જો તમે નોકરી શોધી રહ્યા છો તો અઢાર ડિસેમ્બર પહેલાનો સમય સર્વશ્રેષ્ઠ છે. તમારા સંપર્કો, વડીલો અને મિત્રો તમને મદદ કરશે. સાવચેતી: સોળ ડિસેમ્બર પછી સૂર્ય બારમા ઘરમાં જવાથી તમારા ગુપ્ત શત્રુઓ, સિક્રેટ એનિમીઝ સક્રિય થઈ શકે છે. ઓફિસમાં કોઈ રાજકારણ, પોલિટિક્સ ચાલે તો તેમાં સામેલ ન થવું. મોટો નિર્ણય: વીસ ડિસેમ્બર પછી જો તમને એકલતા કે અન્યાયની ભાવના આવે તો ગુસ્સામાં આવીને રાજીનામું ન આપવું. આ માત્ર ગ્રહોનો ક્ષણિક પ્રભાવ છે. વેપારીઓ માટે ગોલ્ડન પીરિયડ, છથી પંદર ડિસેમ્બર. છ ડિસેમ્બરે બુધ લાભ ભાવમાં આવવાથી બિઝનેસ માટે ઉત્તમ સમય શરૂ થશે. આ સમય નવા પ્રોડક્ટ લોન્ચ કરવા, મોટી ડીલ ફાઇનલ કરવા અને માર્કેટિંગ પર પૈસા લગાવવા માટે આદર્શ છે. નુકસાનની ચેતવણી: વીસ ડિસેમ્બર પછી શુક્ર બારમા ઘરમાં જવાથી આ સમયગાળો નવા રોકાણ, ઇન્વેસ્ટમેન્ટ માટે સારો નથી. આ પછી ખોલેલી નવી શાખા, બ્રાન્ચ કે જોડેલો નવો પાર્ટનર નુકસાન આપી શકે છે. સ્થિરતા જાળવવી. ધન, આવક અને ખર્ચ, ફાઇનાન્સ એન્ડ એક્સપેન્ડિચર. આ મહિને પૈસાના મામલે મકર રાશિએ સૌથી વધુ સાવધાન રહેવાની જરૂર છે. રાહુની જાળ. રાહુ તમારા બીજા ભાવ, ધન અને વાણીમાં છે. રાહુ તમને શોર્ટકટ દ્વારા પૈસા કમાવવા માટે આકર્ષિત કરશે. ચેતવણી: તમને કોઈ લોભામણી યોજના કે શેરબજારમાં, ઇન્ટ્રાડે મોટી કમાણીની લાલચ આવી શકે છે. સાવધાન, આ રાહુનું જાળ છે. વીસ ડિસેમ્બર પછી આ પ્રકારના નિર્ણયોથી મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. ખર્ચનું નિયંત્રણ: સોળ ડિસેમ્બર પછી અચાનક ખર્ચા વધશે. આ ખર્ચા મેડિકલ પાછળ સૂર્ય બારમામાં અથવા મોજશોખ અને લક્ઝરી પાછળ શુક્ર બારમામાં થઈ શકે છે. રાહુ તમને ઘરમાં મોંઘી વસ્તુઓ કે ઓનલાઇન શોપિંગ પર બેહિસાબ ખર્ચ કરવા પ્રેરશે. ઉધાર ન આપવું. આ મહિને કોઈપણ સંજોગોમાં કોઈને પૈસા ઉધાર ન આપવા. તે પૈસા પાછા નહીં આવે અને સંબંધ પણ બગડશે. વસૂલી: છઠ્ઠી બાર ડિસેમ્બરનો સમય બાકી પૈસાની વસૂલી, રિકવરી માટે શ્રેષ્ઠ છે. સંબંધો, પ્રેમ અને વિવાહિત જીવન, રિલેશનશિપ્સ. તમારા સંબંધોની દોરી આ મહિને થોડી નાજુક છે. એક. વાણીની સમસ્યા, રાહુનો પ્રભાવ. રાહુ બીજા ભાવમાં હોવાથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે સાચું બોલતા હશો, પણ તમારો બોલવાનો ટોન કે રીત સામેવાળાને ચૂભી જશે. કુટુંબમાં ક્લેશ. પરિવારમાં કે સાસરિયા પક્ષમાં કોઈ જૂની વાતને લઈને ગેરસમજણ થઈ શકે છે. ગપસપથી દૂર રહેવું અને મૌન જાળવવું. બે. મંગળનો ગુસ્સો, સાત ડિસેમ્બર પછી.
સાત ડિસેમ્બરે મંગળ બારમા ઘરમાં જઈને સીધી દૃષ્ટિ તમારા સાતમા ભાવ વિવાહ પર નાખશે. અસર: જીવનસાથીનો સ્વભાવ ગુસ્સાવાળો, જિદ્દી કે ડોમિનેટિંગ થઈ શકે છે. નાની નાની વાતો પર મોટા ઝઘડા થઈ શકે છે. લવ લાઈફ: પ્રેમ સંબંધોમાં પહેલી સાત ડિસેમ્બર દરમિયાન વિવાદ થવાની શક્યતા વધુ છે. સમાધાન: ગુસ્સો આવે ત્યારે દસ મિનિટ માટે રૂમમાંથી બહાર નીકળી જવું. દલીલબાજી કરવાને બદલે ધીરજ રાખો. ગુરુની દૃષ્ટિ હોવાથી સંબંધ તૂટશે નહીં, પણ શાંતિ જાળવવી પડશે. સ્વાસ્થ્ય, હેલ્થ. આ મહિને સ્વાસ્થ્યની બાબતમાં મિશ્ર પરિણામ મળશે. શારીરિક રાહત: શનિદેવ માર્ગી થવાથી હાડકાં, ઘૂંટણ, કમર અને સાંધાના દુખાવામાં લાંબા ગાળે રાહત મળશે. તમારી શારીરિક શક્તિ વધશે. સોળ ડિસેમ્બર પછી સાવધાની. પેટ: શુક્ર અને મંગળ બાર મામા હોવાથી એસિડિટી, અપચો અને પેટની ગરમી વધી શકે છે. બહારનું ભોજન ન કરવું. આંખો: સૂર્ય બાર મામા હોવાથી આંખોમાં બળતરા કે દુખાવો થઈ શકે છે. જો ચશ્માના નંબર હોય તો ચેક કરાવી લેવા. ઊંઘ: બારમું ઘર શયન સુખનું છે. ગ્રહોની ભીડ અને ચિંતાના કારણે અનિદ્રા, ઇન્સોમનિયાની સમસ્યા આવી શકે છે. ગુરુનો પ્રભાવ: ગુરુ છઠ્ઠા ઘરમાં હોવાથી લીવર કે મેદસ્વીતા, ઓબેસિટીની સમસ્યા આપી શકે છે. તેથી મીઠાઈ ઓછી ખાઓ અને રોજ વોક વોક કરો. મહત્વપૂર્ણ ઉપાય અને સમાધાન. ગ્રહોના ખરાબ પ્રભાવથી બચવા માટે આ સરળ અને સાત્વિક ઉપાયો કરવા. એક. શનિદેવની કૃપા માટે રોજ સાંજે એકસો આઠ વાર ઓમ શ શનેશ્ચરાય નમઃનો જાપ કરો. શનિવારે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરો. બે. રાહુ શાંતિ અને વાણી સંયમ માટે આ મહિને તમામ પ્રકારના નશાથી દૂર રહો. રાહુ ધન અને સંબંધો બગાડશે. રોજ સવારે પક્ષીઓને દાણા નાખો. આનાથી રાહુ શાંત થશે અને ઘરમાં શાંતિ રહેશે. ત્રણ. ગુરુ અને સ્વાસ્થ્ય માટે બુધવારે ગાયને લીલો ચારો ખવડાવો. ગુરુવારે મંદિરમાં કે પૂજારીને પીળા વસ્ત્રો કે ચણાની દાળનું દાન કરો. ચાર. માનસિક શાંતિ માટે મહિનાના અંતમાં જ્યારે માનસિક બેચેની વધે ત્યારે ભગવાન શિવની શરણ લો. રોજ સવારે સ્નાન પછી ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ મંત્ર તમને અંદરથી મજબૂત બનાવશે. અંતિમ સારાંશ. મકર રાશિના જાતકો, ડિસેમ્બર બે હજાર પચીસ તમારા માટે બે ભાગમાં વિભાજિત છે. પહેલો ભાગ, પહેલી પંદર ડિસેમ્બર, ભાગદોડ કરો, મહેનત કરો અને કમાણી કરીને તમારી ઝોળી ભરી લો. બીજો ભાગ, સોળ ડિસેમ્બર પછી થોભો, ખર્ચા પર લગામ રાખો, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પરિવાર સાથે પ્રેમથી રહો. ડરવાની કોઈ જરૂર નથી. તમે મહેનતુ છો અને તમારા માથે ન્યાયના દેવતા શનિદેવનો હાથ છે. જે સત્ય પર ચાલે છે તેનો સાથ શનિદેવ ક્યારેય છોડતા નથી. જો તમને આ વિસ્તૃત વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય શનિદેવ અથવા હર હર મહાદેવ લખીને અમને પ્રોત્સાહિત કરો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો અને ખુશ રહો. હર હર મહાદેવ.